એ કર્મના સંગાથી રાણા મારું કોઈ નથી, એ લખ્યા એના જુદા જુદા લેખ, એ લખ્યા એના જુદા જુદા લેખ, કર્મના સંગાથી રાણા મારું કોઈ નથી.
ઓમ થઈ તમે જબરું ભજન કહો છો?
ઓ Jintubha આવરા.
આરા શું તમારો સુર છે આમ થઈ?
અલ્યા સુર નથી ભાઈ, દુઃખમાં ગયો દુઃખમાં.
તો શેનું દુઃખ છે તમારે?
ડોશી અઠવાડિયાથી રાખડીઓ બધવા જશે, હજી કાંઈ નથી કો.
અમારે જે છે પણ ઉભા દાડે પાછા આવશે અમારે તો.
એમ
ઉવે પણ સોણ તો અમે ભરીને આયા.
એવું છે એમ?
ઉવે
હારો મોસમ બેઠો, હું આ દોડી નાખીને આવું.
હારા હણ ઉકેડા નાખ્યા.
એ હા.
આમ થાય તમારા ઘેર તો આમના હોનો આબાનો જીવ થઈ જાય.
ચમ Jintubha?
આ વાયરો હારો અડા છે.
Jintubha અમારા પાડોશી હારા છે ને એટલે વાયરો હારો આવે.
હા, ચમ પાડો છે
ખેતરમાં કોઈ વાવી તાણે નડા કે વાયરો?
એ વાત થાય છે, કોઈ વાયેલું નહીં ને એટલે.
હા
અને છોકરાને દઈ ગયા છે કે
ના ના, છોકરો તો આર્યો ઘેર. લા છોકરા, એ સોટિયા,
શું છે કાકા?
એ પોણે લોટો ભલ્લાવજે.
હો.
શું કહો બીજી શાંતિ?
આમ તો સર આગે રાગે
લે, આખો દાડો એટલે લોહી પી જાય, ઘડી કે બેહવા નહીં દેતા.
લોહી તો તું તારી માં બે પી જશો.
કેટલું ઓછું થઈ ગયું તમારું?
એકી સોટી રહી છે ને ઓય ઘેરે રહ્યો કશું કરતો નથી.
અને તમે કોઈ સોન ભરી કોઈ નહીં નવાઈ કઈ નાખી.
પણ તું કોક કરતો હોય તો એમ પૂછું, નથી ભણવા જતો નથી કોમ કરતો.
નહીં જાવ છો.
મારે કેટલા વાળું થવું કોઈ Jintubha, મૂળિયો જ ઘરની મળતી નથી.
આમ થઈ અત્યારના છોકરાને ઘણું કેવરાય નહીં અને ના કે તો પાછો માનતાય ને.
જી સડે છે સોટી ઉધી
હવે રેહાડો જ છે પાછું, મને ખબર. આમ
તેમ જ મારતો નહીં ને કે તોડી નાખું બૈડા. Jintubha દૂધ ગરમ કરો કે ચા મેલાવો?
આમ થઈ આમ થઈ એ તો કાયમ હોય છે, પણ થોડી કણી પડી હોય લાવો ગાડીને પીવા.
કણી જ નહીં પણ બરસીની અણી છે.
આમ થઈ એ તો બારસી નાની તો મારે ઘેર છે,
પણ ત્યાં કણી તો કેવું છે ખબર છે? ડોશી છે ને તારનું કાંઈ એમ ચાલુ રાખ્યું છે, તે બસો ગરમ હતું બધું પટી ગયું.
પણ તો છોકરા અંગે થોડી કણી પકડાવતો જ મારે હારું.
અલાર્મ લાવો ને એટલે મોકલાવો.
તમ કે ના હાલ દે આના વાળું
અમૃતલાલ ચમ બારે બારે આવો ભાઈ,
બોલો આમ થઈ. એટલે આ થોડુંક મોડું થાય છે.
તમારે વળી શાનું મોડું થાય છે?
ના ભાડ્યા વાત કોમાડું.
આજ હું ખટકમાં છું,
એટલે ચા મેલાવો.
મારે મોડું થાય છે. તમારે કોમય બોલો.
અમૃતલાલ, કેમ પોખર ઊંધો પાડવા જાવું છે?
Jintubha, ભોખર ઊંધો નથી પાડવો. મારી બૂન ઘેર આવે છે અને શેમન લેવા જતો.
ચમ ભાઈ અત્યારે બુન આવે છે
તમને તો ખબર નહીં હોય ને?
ના,
એટલે કાલે રક્ષાબંધન છે.
એમ?
એટલે આમ થાય મારે એક બંધન તો હતું, પણ આ રક્ષાબંધન ચેવું?
હા, ચી બંધન તારે હતું?
શિયાળામાં પેલું મીસી બચીને ખાવાનું.
આ એનું દુઃખનું ગોય છે.
શિયાળામાં તો જો હો ભાઈ મારે.
એ તો પણ તારે હોળીએમ તું ખોવાય છે, તને વાહ આવતો એટલે ખોવાય છે, કોઈ અમારે હારું ખોવાય છે?
અને આ રક્ષાબંધન ચેવું?
અલ્યા બળેવ, કાલે પુણ્યમ છે.
એટલે ઉવે બળે કોઈ કીધા ના બંધન બંધન કરે છે.
આ વાતની તમને ખબર પડશે નહીં.
ચમ
તમને ના પડે, તમારું બૂન છે નહીં, બેમથી એક નહીં.
એ વાત હાચી. Jintubha, ખરેખર આપણે ખૂબ કાઠું છે હો ભાઈ.
આમ થાય બે આ તહેવાર આવે ને તહેવાર હુનો હુનો જાય.
ભગવાને બે માંથી એક હજાર બુનાલી હોત તોય સારું હતું, તો એકબીજાને બોધા હોત.
વાત સાચી છે હો, પણ એને અમે ના કીધું કે બાંધવા આવશે અમાર બુન.
હા, પણ ભાઈ તો આપણે ના કઈ શકે.
ના, આપણે ઉપરથી જ ના કહેવરાય.
Jintubha,
આમ થાય
મેણું માથાનો ઘા.
વાત હાચી આમ થાય હો. લેણું ખમાય પણ મેણું ના ખમાય.
પણ હું તો એમ કહું છું કે વાટે હેડે જવા વાળા છે મેણો મારે છે,
આપણા કર્મમાં લખેલું છે ભાઈ, બીજું શું?
પણ આપણે બેમાં એક આધાને બુન હોત ને તોય સારું હતું.
વાત હાચી હો.
હા, તો એકબીજાને બુનને રાખડી બોધો જ. સમજાવ ભાઈ, અત્યારે તમે ભૂલા પડ્યા?
કાલે રક્ષાબંધન છે ને એટલે હું મળવા આવ્યો છું. કફીરબાન એ જ આવું છે ને હજુ કેટલે ઠેકાણે જવાન છે, એની શુભકામના આલવા આવ્યો છું હું.
ને સારું કર્યું ભાઈ.
હડો બે ચા મેલાવ.
બે
ના ના, મારે મોડું થાય છે તો કબીરબાન એ જ આવું છે, પેલા હોમતાબાન એ. હો, હું નીકળું.
એ એ હારું હો.
મારો ગમે એવો તહેવાર હોય ને તો આ ભાઈ ભેગો થવા આવે હો ભાઈ.
Jintubha, મને તો એમ થાય કે આ બે દાડા ગોમ મેલીને જતો રહું છો.
મને એમ થાય છે કે ચોક જતા રહે શેઠા બે દાડા
કોરી મોરી આ આવું ભાળો ને એટલે ચમ થાય છે.
વાપરેલા ભાઈ, પણ શું કરે કે
ભગવાને પણ કેવી પરીક્ષા લીધા વાળી લીધી છે.
આમ થાય.
હા.
હવે તને શું કરશે હવે?
कल Rakhi का त्योहार है, सब खुश खुशहाल थे, सोमतोबा कबीरबा, पर मेरे जो पक्के मित्र थे ना वो बहुत दुखी थे। કોક તો કરવું જ પડશે ઈયન માટે, ગમે તે થાય પણ એને ખુશ કરવા જ પડશે મારે. આકાશ પાતાળ એક થઈ જાય તો એને ખુશ કરી જ દેવા છે.
सकीना दीदी क्या कर रही हो?
जादू कर रही हूँ।
जल्दी थाली सजाओ और कंकु की वाटकी लो।
क्या करने का है भाईजान?
सब कुछ करने का है, आगे जाना है, तू लेके आ, जल्दी लेके आ।
अच्छा भाईजान।
मेरे भाई बहन को खुश करना ही पड़ेगा आज तो, कुछ भी हो जाए।
भाईजान तुम मुझे बता दो सही, तुम मुझे कहाँ लेकर चले हो? वो पूजा पता हिंदुओं का है।
थोड़ा सब्र रखो दीदी, थोड़ी देर में तुम्हें पता चल जाएगा।
अच्छा।
एक मिनट सब्र रखो। हेलो।
હા જાવેદભાઈ.
અમથા ભાઈ.
હા બોલો.
ઘરે રહેજો, હું હાલ જ આવું છું.
એમ?
હા, કોણ કોણ બેઠા છો?
હું ને Jintubha બે જ.
તો હાલ જ ત્યાં ત્યાં રહેજો, ખસતા ને, હું હાલ જ આવું છું.
એવું છે એમ?
હા હા.
હા રોડો આવો તાર. એ હા.
સમજી
वो अमथा भाई Tha Hindu है। अब मैं सब समझ गई हूँ।
સમજ ગઈ ને?
मुझे कहाँ लेकर चले हो?
હા.
इस बात में देरी नहीं करना चाहिए।
ચલો.
આમથી જાવેદભાઈએ શું કીધું?
એમ કીધું કે તમે ને Jintubha બે અહીંયા ને અહીંયા બે હશો.
હવારના બેઠા છે, કોઈ વાંધો નહીં, બે છે.
પણ મને એમ લાગે છે કે કોક વાન પૈસાની જરૂર પડી હોય એવું લાગે મને.
હા આમથી કોઈ વાંધો નહીં, મારા પાસે ચોવીસો પચીસો રૂપિયા પડ્યા છે, એટલા વળી હાલ છે, એને જરૂર પડી છે તો.
નકા ધણી રહ્યો ને કદી કોમ વગર ફોન જ ના કરે.
પણ આપણી મદદ એને ઘણી વખત કરી છે, આપણે કરશે.
હા હા.
તો સંબંધ પાકો થાય ને.
ઘણા વખત ટેકો કર્યો હો મન વાભરે.
આમ તે હવારના બેઠા થોડી ઘણી વાત તો મજા આવી જશે.
અલ્યા નથી હવે તો હાથ જોડો હવારોનો એક ને એક ચેડો ઝાલ્યો નથી તો.
અમથા ભાઈ.
હા જાવેદભાઈ.
જીંતુભા
આવો જ આવો જ ભાઈ.
અને આ કોણ છે?
હું આખા ગામમાં ફર્યો તો ને બધાને ખુશ જોયા હતા, તમને એકલાને ખુશ નતા જોયા.
હા હા.
મારી દીદીને હું લઈને આવ્યો રાખડીઓ બાંધવા માટે, એટલા સારું.
એમ?
હા, મારી બુન છે હારી, એટલે રાખડીઓ બોધી ને બંને ભાઈને.
આમ થાય તો ભાઈ હરખ ના પાર નહીં હો ભાઈ.
હા સાચી વાત છે હો.
તેવા નિરાશ થઈને બેઠા હતા, રાજી રાજી થઈ ગયા.
રાખડીના બંધનમાં જન્મોથી ગૂંથાણી ભાઈ બહેનના પ્રેમની અમર કહાની.
હો વરની થા.
હરખ ના પાર નહીં આમ થાય.
Jintubha.
આમ થાય.
આવું તો કદી સપના મેં વિચાર્યું નતું મેં તો, બોલો.
વાત સાચી છે. અમે કીધું જાવેદભાઈ કોઈક જરૂર પડી છે. સો વાર થા હો ભાઈ.
जुग जुग जियो मेरा
તમે બંને ભાઈઓ ખુશ નતા ને, એટલે મને તો આમ એવું લાગ્યું ને જાણે પહાડ તૂટી પડ્યો.
એ જીંતુભા, ઓ વાત કહું, ઓય હાલનો અલવરાય
હા હા, ના હાલવા નહીં હાલો, આપણે જે હાલવા એ પૈસા હાલ
હુવે ન કહ્યું બુન છે તો આપણે કોક તો હાલવું પડે કે.
ના કોક તો હાલવું પડે ને, અમને ના બંધાવાય.
હા સાચી વાત છે. હેડો તાર.
હા પણ ઉભા રહો, રોટલા ખવડાવીને મેલા આજ.
હા હા, પણ પૈસાનો વ્યવહાર તો કરી દો કે.
હા પૈસા ન કરો ખરા.
હા કરો કરો. લે બુન.
ના ના, પૈસા નથી જોતા.
ના ના ભાઈ, અમારે હાલવા પડે.
તમારી ખુશીમાં જ અમારી ખુશી છે.
જો
જાવદભાઈ, આ તો પૈસા હાલે ના મળે.
હા,
ના ના, પૈસા નથી જોતા.
આમ તો અમારે હાલનો હાલવો પડે, પણ તમારે હાલનો પહેરી ના એટલે આ પૈસા તું તારે લુગડા લાવજે તારે.
ખૂબ રાજી થઈ જા ભાઈ.
હો, અને હો વનની થાશે.
જાવદભાઈ હવે રોટલા ખાઈને જો હવે તો અમે ખુશ થઈ જા.
હા હા, જો
દીદી, રોટલા ખાના હે?
ના રોટલા તો ખાવા જ પડશે.
જો જાવેદભાઈ, અમે એના ભાઈ અને આ મારી બુન, અને તમે બધી બે બે જણ હાડો અમે અમારા ઘેર રોટલા ખાવા.
સકીના દીદી, ખા કે ચલતે હૈ.
લો હડો.
ચલો.
ખાઈને જા. આ તો શીરો બનાવવો છે, શીરો.